આ કની ગાડી?
ટી છે હો ગાડી.
ગાડી હેરી છે,
હા, કોઈ છે નહીં ને, આગળ પાછળ જોઈ લ્યો.
કોઈ દેખાતું નથી.
નથી કોઈ છે જ નહીં, આપણા બે સિવાય કોઈ છે જ નહીં. ગાડી ટીકડી ટી પડી છે.
આ ઊભો રે.
હા,
એટલે પણ તું ગાભો તક લાયો
એટલે ભલામણ હજુ ગાભો મારીને આમ એવી ટીકડી ટી બનાવીને આવતા વેત પેલું જ મોઢું દેખાય એવી ચકાચક બનાવી દઉં.
પમરા જેવી છો.
હા,
મારી દીજે હરખા ગાભો બાભો.
અરે એમાં ન કહેવું પડે, આપણે આ ધંધો કરવાનો છે. આ થોડી 100 કેસમાં મૂકવાની છે.
રામ રામ દાદા,
રામ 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 રામ.
મજામાં?
હાકલા કે
હું ગાડી સાફ કરતા લાગો,
હા, પણ ગાડી તો સાફ કરવી પડે ને, અમારી ગાડી બધે ભાડે જ જાય છે.
ભાડે જાવ હો?
હા, ભાડે જ જવી છે. મેં
એટલે તો કામ થઈ ગયું, હું ભાડો બાંધવા આવ્યો તો.
ના ના,
હા હા,
ક્યાં લઈ જવાની?
રાજસ્થાન.
રાજસ્થાનમાં છે.
તો
હરિદ્વારનું ભાડું કરીને હજુ મૂકી છે ને સાફ સુફ કરું છું ગાડીને.
હા શું
હાસુ તો હોય ને.
પણ તો જો હું કહું, ભલે તમે ગમે ત્યાં ગયા હોય, મારે રાજસ્થાન જાવ, પણ ટાયર બાયર નબળા નથી ને કઈ,
બોલો ને. અરે પણ આટો મારી લ્યો ને, ફરીને આમ આટો મારી લ્યો.
એટલે આ બાપા
કારણ કે હું ફેમિલી હારે જાઉં છું એવું.
અમે હલકું ભાડું બાંધતા નથી, અમે આઘાનું જ રૂટ કરવી છે.
હા,
હવે રાજસ્થાન જવાનું હે ને,
પણ જો અમારે 8 દી રોકાવાનું છે.
8 દી આખું રોકાવાનું,
હા હા,
તો પાછું 8 દી નું ભાડું એટલું થાય ને, તેરી 35,000 રૂપિયા થાય જ ને.
કેટલું થાય? એટલે શેઠ તરી 35,000 થોડા હોય કઈ,
એટલે એક
કેટલા જણા છો?
એમાં 3 જણા અને હું હોત 4, એક માર ઘરના, બે માર હાળ્યું.
તો એ બરોબર કે એ પ્રમાણે ભાડું તો હોય જ ને પછી.
અમારે અહીંયા 8 દી ભલામણ હારે ને હારે ગાડી લઈને ફરવાનું.
અને જો ઓન એસી ગાડી હાંકવાની, કાચ ખુલ્લા નહીં રે,
અરે ગમે એસી બારખલી ખાવી બારખલી, અંદરની ખાવી અંદરની, બે એસી હોય.
અંદરની જ ખાવી છે.
હા તો બે એસી હોય આપણે.
અને ભાડું કઈક માપે રાખો,
હા તો તરી દઈ દીજો બરોબર.
તરી નહીં, કાંઈક થોડું વ્યવસ્થિત
એટલે
ભલા મણા 35 માં 5 તો ઉતાર્યા
આ બકાલું છે કે ઓછું કરી કરી કરવું?
25 રાખી દો.
પછી ભાવ નો આવે ભલા મણ્યો. હવે તો તારું રહી જાય ને મારું રહી જાય, 27,000 રૂપિયા
તો ટોલ ટેક્સ તમારા માથે હો.
એ મારી માથે બધું.
અને આ ગેસમાં હાલે પેટ્રોલમાં
પેટ્રોલ પ્યોર પેટ્રોલ.
તો વાંધો નહીં ને, પાછી અહીંયા જઈને કઈ મળ્યું ન હોય એમ ન કહેતા કે અમે અહીંયા અમારે કઈ ગેસ નથી મળતો.
એટલે પેટ્રોલ હાલથી હાલે એમાં જ ભાડું અમે બોલવી છીએ એટલું.
હા તો વાંધો નહીં, તો હું છે ને બધાને હાથ પાડી આવું મારા ઘરના ને બધાને.
એક કામ કર, હવે જો અત્યારે અમારી પાસે પૈસા એકેય પાસે નથી, અને 10,000 અત્યારે દેતો જા.
હું એટલે પણ અત્યારે શું કરવા 10,000?
પણ તું બધાને હાથ કરીને આવી ને તો જો આ હામો પંપ રહ્યો ને ત્યાં હું ગાડી ફૂલ કરી આવું, તો પછી આપણે પછી કઈ પુરાવાનું જ નહીં.
એવું? આ તો રોકડા નથી, કઈક ઓલું ગૂગલ પે વાપરો હો તો કેનરમાં નાખી દઉં.
ત્યારે નખાઈ જ દેજો.
અરે પણ નાખી દેવાના હોય આપણે ત્યાં પેટ્રોલ નામવું.
હા બસ.
એટલે આમ હરખો રાખો ને, નથી પકડાતું. 15 નાખું.
હા 15 નાખી દો, તમારે જો અત્યારે 20 નાખો જે નાખો તમારે ઓછા જ થવાના હે.
હા હા બરોબર ને? ના
હા હા નાખી દો.
આયો મેસેજ
ઓકે.
રેડી. હા તો હું હાલ પાડતો હોઉં તો તમે કમ્પ્લીટ ફૂલ ફૂલ ટાઈટ કરીને રાખો, બરોબર?
હા તો વાંધો નહીં. આમ તો એ ગાભો બાભો મારી દે.
હા હા, એ મારી દીધો, મારી દીધો.
હા કમ્પ્લીટ ગાભો બાભો મારી દ્યો.
હા અને હટ આવી ગયો.
હા વાંધો નહીં, હાલો.
હા
તો જેમ ભાઈ ભલા મણો કરી દે એવો માણસ હતો, હું તમે આમ કર્યું?
હા પણ તરીનો દીકરો ક્યાં થાસ? 15 તો 15, હવે 15 ક્યાં લેવા જવું?
કઈ ટાંકી આમાં ફૂલ કરવી પડે, કઈ
પણ 15,000 કોણ આપણને આપે? 15 નું જ બૂસ થયું ને.
નાખી દીધા ને તો હાલ હમણાં ગાડી વાળો આવશે, મારી વ્યાજ આવી આપણે.
આ આવી ગયા. હા પણ હમણાં ગાડી છે આવશે ને તો હમણાં હલવાઈશું, આ છે નીકળ્યું.
હા નીકળવી હાલ.
એ તૈયાર થઈ ગયો?
હા.
ક્યાં મરી?
હાલ ને બેન હવે.
લે આયા નથી તારે હિરોઈન બનવા જાવું?
હાલો. હિરોઈન નહીં પણ આ તડકો બડકો આ બધા ખબર બહાર ફરવા જાય તો ખબર ઓલા મોટા મોટા હોય. તમે મને ન કીધું હિરોઈન જાય તો હું કાલ ન પડી જવા આ બધું
તે અહીંયા રાજસ્થાનમાં નથી, અહીંયા હરકઈ તડકો અત્યારે એ ઉનાળે હોય.
તો બરાબર લાગુ છે?
હા આમ તો પાવર બેંક હું નવી લેતો આવ્યો, અહીંયા ચાર્જિંગમાં કઈ નો ઓલું હોય તો એ ભર્યો.
હાલો આ મુદ્દો આ એ
અને મારા ચશ્મા.
તમારા નથી, મારા છે.
હાલો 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 હાલો, મારા સંપલ
બમ્પર અડી ગયું તું કેમ છું? વાંધો નહીં થયો. કોકરા લીટા પણ એમ કરી નાખે છે.
લે ગાડીમાં ગાભો બાભો મારીને કમ્પ્લીટ કરી નાખી હો.
આમાં જવાનું?
એટલે આમાં હેલિકોપ્ટર ફરે. હા આમાં આપણે જવાનું આ ગાડીમાં.
એય એય, હું આ છે બધું?
એ આમાં ઢીંગલા આમ જો.
આમ લોક બોક ખોલો ખોલો, હાલો હાલો હાલો, પછી મોડું થાય.
કોને કીધું પણ હું કામ લોક ખોલું?
એમ આપણે નો અડાય.
આમ શેટા રહ્યો પેલા, આમ શેટા ઉભા રહ્યો. ભાઈ તું અહીંયા આવીને વાત કરીને આમને આમ રાખને હવે.
અંકે વી તું હવે લોકબોક ખોલો એટલે અમારા ઘરનું ફેમિલી બેહી જાય.
પણ હું કામ લોક ખોલું અને ફેમિલી તમારું બેહીને જાવું છે ક્યાં?
એટલે રાજસ્થાન જવું, ક્યાં જવું એટલે?
રાજસ્થાન. પણ મારે શું કામ છે?
અરે ગાડી ભાડે બાંધી મેં હમણાં તમારા પપ્પાની ઊભા થઈ.
ક્યારે બાંધી? હવે મારા બાપા પાસે છે ને 8 વર્ષ થયા.
હવે ખોટું હું કામ બોલો, આવા બૂસ મારો ને ધંધા.
એટલે ખોટી વાત નથી કાકા, ગાડી મારી હોય, ગાડી અહીંયા પડી હોય બરાબર, અહીંયા કોક આવીને આમ ગાભો મારે ને એમ કે ગાડી મારીશ તો એમ થોડી કઈ ગાડી એની થઈ જાય.
અરે કાકા કાયદાસરનો ગાભો મારતા હતા ઈ કે એમ જે હરિદ્વાર થી ભાડું કરીને ગાડી અહીં મૂકી જ છે.
ઉભો રે, આ જો ગાડીની આરસી બુક
એ હા, તો ઓલા કોણ હતા? 15,000 રૂપિયા મેં બાનું દીધું.
એમ સીધા દઈ દો કેમ ભેગું થાય? પેલા એને બધું પાકું કરાય.
આ બધું શું છે?
હું 15,000 ગયા.
અકલ જેવું હે પેલા? તો હવે અમારે શું કરવાનું?
કાંઈ નહીં, મેં કહ્યું કે આ ભાઈને 15,000 દઈ દો તો આપણે ઓછા એટલા દેવા.
તો હવે અમારે ફરવા કેમ જવાનું એમ કહો.
તમારું નામ હું?
મારું નામ જતીન.
જતીનભાઈ.
હવ
તો એ હિસે કોણ દાદા?
હવે મને શું ખબર કોણ હોય,
મેં એક એનો ફોટો પાડ્યો, ઓળખી જઈશો?
દેખાડો. હા, એટલે આ તો બે ગામના બૂસ મારું છે, આને કાંઈ ધંધો નથી, આખા દી ગામના ઓટલા ભાંગે.
નો હોય.
પણ આમ શેટો રે લીટા કરીશ તું, આમ શેટો રે.
એટલે ભાઈ હવે લીટા અમારા થઈ ગયા 15,000 ના.
તો મેં કીધું જો એમ.
હવે એને ગોતવા ક્યાં મારે?
અમારે શું કરવાનું એમ કહું છું હું.
તમારે કાંઈ નહીં, તમે ઘીરે જાઓ.
એટલે અમારે ફરવા નહીં જવાનું?
જવાનું પેલા આ 15,000 નો કઈક મેળ થવા દ્યો.
અરે તમે અમારી પાસે ખોટું બોલ્યા ને.
એટલે
હવે તમે એમ કહો ને ગોતવા ક્યાં? હે, એ ગામની બે અળસું છે,
એ કયા ગામના છે?
એ કયા ગામના હોય મને નથી ખબર, પણ અહીંયા તમારું કરી નાખ્યું ને એવું છે કઈ રોડે કોઈક બીજાનો એ ગાળિયો કરતા હશે. જાઓ તમને ભેગા થાય તમારા ભાઈ.
હું મોઢું એમ કરે?
અમારે શું કરવું એમ કહો. અમારે ફરવા જવું ગમે એવું, અમને ફરવા લઈ જાવ. હાલો.
એ ઈજે તને ફરવાની પડી, અહીં આપડા 15,000 ગયા તને કઈ થાતું?
તમે થોડા જવા દીધા, તમારે જોવું પડે ને.
ગયા છે આપણા ઘરમાં જઈને ને.
અમે તને ફરવા જાશું કા
એ
હવે બે બાંધો માં અને પેલા એને ગોતો.
એને ગોતવી, તમે તઈને ઘીરે જાઓ, તમને ફરવા લઈ જ જાવ્યું છે.
કેદી?
કારણ કે પૈસાનો મેળ હવે કરવા દ્યો.
હું એને તો હે ને 2-3 વર્ષ થઈ જા.
એ રૂમાલ લેતી જા, 100 રૂપિયા રૂમાલ ના લેશે.
હે તમે આવા આમ વીઆઈપી જેવા માણા લાગો છો, આટલા ભણેલા ગણેલા તોય તમે છેતરાઈ ગયા.
મને થોડી ખબર હોય,
આજ હવારે આજ તમારે મારી પાસે, તમારી પાસેથી મારી ગાડી પાસે ઊભા રહીને 15,000 લઈ ગયા. કાલ કોકના ઘર પાસે જઈને ઊભા રહ્યા કે આ ઘર આપણે વેચ નાખું તો તમે ત્યાં 10-20 લાખમાં હટાઈ જાઓ ને.
પણ એ તો કાયદેસરનો ગાભો મારતા એટલે મને વિશ્વાસ બેઠો.
ગાભો ગમે મારે,
પણ એમ અજાણે હું આવીને થોડો આ કઈ ગાભો મારું?
હવે એ ગમે ગાભો મારે, કેમ ગાળિયો કરવો એ માણસ ગમે એમ કરી લે.
હવે હે ને એ આગા ન ગયા હોય ને તો હું જાઉં છું,
ગોતો જાવ હવે,
કારણ કે 15,000 નો સવાલ છે.
એ જાવ હવે, ઓગવો કર્યું છે.
ગાડી કોની?
એની હોય નહીં, આપણે શું કામ છે? ટીકડી ટી ગાડી ચાવી કાઢ લે ને ઘડીક. બસ
આ સાવી મૂકીને પાછો ગયો.
ઈ ગયો એટલે જ આપણા મેળ આવશે ને આવશે નહીં. જોઈજો.
લગાવવું છે બૂસ?
હે, લગાવવાનું જ હોય ને, ધંધો જ કરવી છે આપણે.
બૂસ મારસ્યો. ઘડેક ઉભો રહે, આમ એકાદો હાલ્યો આવે, ઘડેક એમને બોલતો નહીં કાંઈ.
હા વાંધો નહીં, ખબર જ હોય આપણે ધંધા કરવી ન ખબર હોય.
શું દાદા એ ઉભા હો?
બસ આમ થા
દાદા હવે એક મહિને થઈને હું હોન્ડા લેવું લેવું કરું છું, પણ ક્યાંય મેળ આવતો નથી. તમારા ધ્યાનમાં ક્યાંય છે?
ભાઈ, તાર લેવું ન હોય ને હોન્ડા આવે ભલામણા પૈસા હોય એટલે અત્યારે 5 મિનિટમાં મળી જાય.
પણ આપણે જૂનું લેવાનું છે હો, નવું નહીં.
જૂનું ગમે એવું લેવું હોય, પૈસા હોય ને એટલે ઊભા ઊભા મળે.
ના હવે 5 10 આમ કે આમ ના નવું હોય તો હાવ નવું તો શોરૂમમાં જવું પડે. ચાલુ ગાડી લઈ લેવાય, ચાલુ ગાડી.
નવાઈની વેચ નથી ને જૂનું ગોતું હું, મહિનો થઈ ગયો પણ હજી મળતું નથી.
અમાર બેન જો લેવું તું આ લઈ આયા.
હા, અને અમારે વેચી દેવું છે.
તો તમારે વેચ દેવું છે?
અમારે તો ગ્રાહક હારો મળે એટલે એને દઈ દેવી.
હા તો બોલો કિંમત, મારે લેવું છે, બોલો.
તારે લેવું હે?
હા,
કિંમત તો હું 50,000 રૂપિયા.
50,000. દાદા 50,000માં તો નહીં પોહાય.
તો આ થોડા રીંગણા છે તો મળી જાય.
પણ આ જૂના હોન્ડાના કાંઈ 50,000 હોય?
એટલે આ જૂનું નથી, તું જોતો ખરા ભલામણા.
પણ નવું લેવા જાવી તો પૈસા ભરી ન ઉતારે તો હપ્તે લઈ આવું.
પણ એ હપ્તા ભરવા પડે ને, આ તો તારે ખાલી પસામ છૂટી જ ગયું.
પૈસા નહીં, 35,000 આપું, બોલો પોહાય છે?
35 નો આવે ભલામણા, કાંઈક તું જોઈ વિચારીને બોલ.
ગાડી સામું જોવાય કે કઈ કિંમતની ગાડી છે.
છેલ્લા ને છેલ્લા 35. જો દેવું હોય તો હા પાડો, ને હું વિયો જાઉં. હું બીજું ગોતી લઈશ. માર્કેટ તમારા છાપ માંડી નથી, ઘણા વેચતા હોય, હું બીજા પાસે લઈ લઉં.
તો
આ તો મોટરસાયકલ બધે બીજે વેચ.
બોલો 35 દેવું હોય, પોહાય છે તો લેવું હોય, નકર વિયો જાવ.
35 નો આવે ભાઈ.
હા તે તો કાંઈ વાંધો નહીં, તો આ જવા દઉં છું.
હા તો જવા દે.
મેં ક્યાં વેસાતું લીધું છે? કા કોકના ગાળિયા કરવા હોય 5 રૂપિયા ઓછા લેવા પડે.
તો પણ પેલા મરતો ફાટતો કેટલામ દેવું બોલ, કેટલામ?
હે, તરીમાં દઈ દે ને 25 દે તો આપણા બાપનું શું જાય?
ઓય ઓય, આ હાલ પાછો પાછો હાલ આય.
હે બોલો.
જો તારું રહી જાય અને અમારું રહી જાય 40,000 રૂપિયા.
હા હા, શિયાળે. હા તે કાંઈ વાંધો નહીં, શિયાળે આપી દઉં, પણ રોકડા નથી હો. ફોન પે ગૂગલ પે વાપરો, એમાં નાખું.
રોકડા જરાય નથી.
ના રોકડા નહીં.
નાખી તો ખરા ને.
અરે આને જોઈએ જ લેવાનું, આપણે શું નાખ્યું તો ખરો
નાખું જ ખરા તે ને હવે. હા એમ
જેમ બને એમ રોકડા હોત તો મજા આવે.
રોકડા તો એમ કે આપણને મજા આવે.
હા ભાઈ, એમ
અમારે શું પાછું ગાડી લેવી ફોર વ્હીલ એટલે.
છે એવું હે. આના હપ્તા ની જ ચાલુ ને?
ના ના બધું એ હું તમ તારે કાગળિયા બાગળિયા બધું તને આપું, એવું નહીં કઈ.
આરસી બુક ને એવું હારે હોય તો દેખાડો.
તમામ કાગળિયા આપી દેવાના તમામ.
હારે નથી જો કાગળિયા ને એવું અમારી પાસે હારે નથી, બરોબર?
બોલો નંબર બોલો.
99
જો બરોબર
99
7
7 83 46 8 50.
83 46 8 50.
જેમાં દાદા, જેમાં દાદા રેડી.
હા પોતે આ એમ પોતે
હાલો
બે માંથી એકનું નામ હોય તો હાલે અમારે.
જો 40,000 નાખ્યા.
જો આમાં જોઈ તો પડી ગયા, પડી ગયા ને?
આવી જ જાય.
હા બસ તારે
લાવો કાગળિયા.
એટલે કાગળિયા આ હારે નથી,
અમે હારે થોડા લાવી.
તો
કાગળિયા થોડા હારે લઈને આ તું તાર ગમે એને કહીએ કે જ્યામા દાદાનું ટીલા દાદાનું મકાન ક્યાં, આ ઘરે આવીને લઈ જાય.
હા હા
એમ સીધા અત્યારે ઘરે જ આવી છીએ. અને જો સાહેબ આમાં
હા તે વાંધો નહીં, હાલો
અને અમારા બે ની જેમાની ટીલાની એવી સાપ છે ને, નાના છોકરાને કેતો તને ઘર બતાવશે.
તો વાંધો નહીં. તો હમણે બપોર પછી આવું ઘડીક રહીને, બરોબર?
આ એમ તું તાર એમ ઘરે જ સેવી ગમે ત્યારે, બરોબર?
હા રેડી.
આપણે તો કોઈનું ખોટું ખાતા નથી અને ખોટું હા એમ
અને અમે ખોટું કોઈ દી કરતાય નથી. અમે નીતિ વાળા માણસ, એવી નીતિ વાળા.
વાહ દાદા વાહ. એટલે હું એક મહિનાથી ગોતતો ને આજ મેળ આવી ગયો, તમારી દયા દાદા હો.
ના ના
અહીંયા લપ જ ન હોય તારું કે.
હા તે હાલો હાલો, મારે જવું હોય જ્યાં આમ નારિયેળ ને એવું વધેરું જ પડે ને.
હા એ કઈક મઢે મઢે લઈ જાય.
અરે ચાવી તો દઈ દે.
હા રે આમાં હવે
હા.
તો વાંધો નહીં, હાલો.
આવી નવી નવી લીધી એટલે ભૂલાઈ જાય મેં.
ઓય, ક્યાં જાસ?
હા અલે ક્યાં જાવ છું કા?
આ ગાડી નથી તારી, ગાડી મારી છે.
અરે ભાઈ હજી વેસાતી મેં હમણે લીધી.
ભાઈ ભાઈ ની ક્યાં ખોડાસ તું?
કા પણ હજી અત્યારે 40,000 રૂપિયા વેસાતી લીધી હે.
ગાડી મારી છે. ક્યાં છે લેઝર? હું તારે કઈ પ્રૂફ છે આનું?
પ્રૂફ હું બપોર પછી લેવા જાવ ત્યારે દેખાડું.
આ જો આરસી બુક મારી છે, જો જોઈ ભાળ તો તને નો ખબર પડે. કોઈની ગાડી ગાડી લઈને જતો અમને પોલીસ સ્ટેશન માં કેસ કરવો છે. હલવાડ દઈશ તું કોક ને ભલામણા પૂછતો તો આ કોઈની ગાડી છે એમ.
ભૂલ થઈ ગયો મારે. હેમા દાદા ની મારું બૂસ મારી ગયા 40,000.
કયા છે મા દાદા? હા રો તો નો મેળ આવે ભલામણા. તું હું સમજે?
એ મારા પૈસા લઈ ગયા 40,000.
હાલે એની આગળ જઈને રોજે જવા દે.
મને ખબર નથી આ તમારી.
આ ભલામણા તારે પૂછવું જ જોઈએ ને. હાલ જા.
મારા રોયા છેતરી ગયા.
એટલે હું રોવે હે, હું બાઈ હો
હા, એટલે મારી ગાડી છે અને આ કે મેં વેચાતી લીધી છે. આને પૂછવું જ જોઈએ કે નહીં?
મેં ઓલા જેમાં દાદા આગળ અત્યારે 40,000 રૂપિયા દઈને વેચાતી લીધી હતી.
ક્યાં જેવા દાદા
એ બે દાદા હતા, એ કઈક તીલા દાદા ને જેમાં દાદા એવું નામ આપ્યું.
માથે ફૂમકું હતું.
હા હા,
તારા બાપ મારું 15,000 નું બૂસ મારીને વી ગયા છે.
તમારું 15 મારા 40 લઈ ગયા. મેં બે વર્ષથી ભેગા કરીને રાખ્યા હતા.
મેં કહ્યું કે આવડા બે બાઈજા છું, હું તો ધોડા દોડાયો.
એટલે આને ખબર જ નથી પડતી, આખા ગામના ગાળિયા કર્યા છે ને.
ના ના, હે
એવું?
થઈ
હાલ હાલ હાલ, ઈ ક્યાં ગયા, કઈ બાજુ?
આમ વીઆઈ ગયા એમ કીધું.
એવું?
હા હાલ
હાલ પકડવા છે. હાલ 15,000 મારા લઈ ગયા. હાલો ચશ્મા બસમા પહેરી નામ. આ દાદા
રેજે રેજે રે રે રે.
રહ્યો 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 રહ્યો.
એ બંધ લે,
આય ઘડીક રહ્યો રહ્યો રહ્યો. આન આન ક્યાં લઈ લ્યો, આન ક્યાં લઈ લ્યો?
ઉભો ઉભો થા.
15,000 ક્યાં બૂસ માર્યા તા?
ક્યાંય નહીં.
ભાઈ ભાઈ આમ રે
હજી બે મારા તરફથી મારા શાલી લઈ ગયો હે.
અડીસ
ઓય ઓય ઓય,
તમારા બાપની ગાડી હતી જાને. અને તું શું કહેતો તો આઈ હરિદ્વાર થી જે ગાડી આવી જ છે, આમ સીધો ઉભો માર.
લે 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 લે,
ક્યાંથી ગાડી આવી છે?
રેજો કાનાભાઈ, 40,000 રૂપિયા લાય મારા. હાલ હા પણ લાય.
દઈ દો દઈ દો.
અમારા 15,
દઈ દે મારે છે.
અમારા 15
લોક
દઈ દેશ કે પસાડીને મારી નાખું?
દઈ દો દઈ દો દઈ દો.
ના ના,
લોક લોક ખોલ જલ્દી. બૂસ મારવાના ધંધા કરો હો.
આય આલે આમાં કોડ કાઢ નાખ, આમાં 15 અમારા પાસા કઈ
કાનાભાઈ તમારા કેટલા હતા?
15.
15
અને આમ હામું જોતો ઈ કે ચારે ટાઈ નવા છે.
આવી ગયા, જોઈ લો.
આવી ગયા.
લે કાગળિયા ઘરે આવીને લઈ જાય છે. હવે ગાડી બીજાની બૂસ મારવાના ધંધા કરો છો.
આવા કેદું ના ધંધા કરે,
હવે નહીં, કોઈ દિન કે નહીં કર્યું.
પકડો પકડો આને.
હે, હવે કોઈ દિન,
કેદું ના ધંધા કરે.
કોઈ દિન મારશો નહીં.
હજી હજી બે હજી.
હવે જવા દો.
અરે હજી તું હું કહેતો તો કે હરિદ્વારમાં
લે લે લે
બૈરા હામો, બૈરા હામો થા.
મારે છે.
આય આન કે વિયો, આન કે વિયો, આ રાંઢું લેતા હોય ને બાંધવા છે આન કે.
ભાઈ.
પણ કાઢી મૂક્યા ને
એટલે આ કાનાભાઈ જલાય જ ખરા ને આમ જો.
તને પાડીને ગયો.
કઈ શું?
હવે મારા હાથમાં ના ખાલો દવાખાને.
જોઈ લે, રે હરકો કરી દઉં.
હા હા, સારું છે. 40,000 તો પાછા આયા, ભલે પગ મરડાઈ ગયો પણ 40,000 તો પાછા આયા ને.
હાલો ઘરે, હાલો ઘરે, લઈ લે ઓલ્યું આમ ઘા કરે હી ગે.
હાલો હાલો,
હાલો
આ પગ છડાઈ નાખ્યો મારો.
એ હવે હળદર ભરવાવશું.